રોજ પોરબંદર જિલ્લાના રાણાવાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ દંડકડી નેસ, જે આદિત્યાણાની નજીક આવેલ છે, ત્યાં વહેલી સવારે પોલીસને હકીકત મળેલ કે એક પરિવારમાં રહેતા બે ભાઈઓ વચ્ચે માથાકૂટ થયેલ અને તેમાં જે ભોગ બનનાર છે એનું મૃત્યુ થયેલ છે. જેની રાણાવાવ પીએસઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા ત્યાં જઈને તપાસ કરતા આ કામના ભોગ બનનાર રામા ઉર્ફે પવન અર્જણભાઈ કટારા, કે જેઓ 45 વર્ષના છે, અને તેમના ભાઈ, સગાભાઈ જગા અર્જન કટારા, આ બંને વચ્ચે ગઈ રાત્રિના રોજ કોઈપણ પ્રકારે તકરાર થતાં, માથાકૂટ થતાં, આ જે રામાભાઈ છે તેમણે જગાભાઈ સાથે એવું જાણવા મળે, પ્રાથમિક એવું જાણવા મળે છે કે દારૂ પી અને માથાકૂટ કરેલ હતી અને એમાં આ જે જગાભાઈ કટારા છે એમણે ઉશ્કેરાઈ જઈ અને એમના ભાઈ રામા ઉર્ફે પવન કટારાને ગેડિયા એટલે કે લાકડી જેવા પદાર્થથી માથાના અને પગના ભાગે જીવલેણ ઘા મારી અને ગંભીર ઈજાઓ પહોંચાડી અને મોત નિપજાવેલ છે. સદર બાબતે ભોગ બનનાર મરણ જનારનું પોસ્ટમોર્ટમ તથા અન્ય પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવેલ છે અને મરણ જનારના પિતાની ફરિયાદ લેવામાં આવેલ છે અને હાલ આરોપી તથા અન્ય તપાસ ચાલુ છે.